નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. સંજેલીના ઝુસા ગામે ભારત આદિવાસી પાર્ટીની બેઠક મળી. હક અને અધિકારો મુદ્દે વ્યાપક ચર્ચા કરાઈ. આદિવાસી સમાજને સંગઠિત થવા આગેવાનોનું આહવાન. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા અંતર્ગત આવતા જુસા ગામે ભારત આદિવાસી પાર્ટી દ્વારા એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પક્ષના પદાધિકારીઓ, સક્રિય કાર્યકરો અને આદિવાસી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક સ્તરે પક્ષની વિચારધારાને પહોંચાડવાનો અને ગ્રામીણ વિસ્તારોમાં સંગઠનનું માળખું વધુ સુદૃઢ બનાવવાનો રહ્યો હતો. આ મિટિંગ દરમિયાન આદિવાસી સમાજના બંધારણીય હકો, જળ, જમીન અને જંગલના અધિકારો તેમજ સામાજિક ઉત્થાન જેવા પાયાના મુદ્દાઓ પર ગહન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વક્તાઓએ શિક્ષણ અને રોજગારી ક્ષેત્રે સમાજની વર્તમાન સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એકતા અને મજબૂત સંગઠન દ્વારા જ વિકાસના લક્ષ્યો પ્રાપ્ત કરી શકાય છે. ઉપસ્થિત આગેવાનોએ ગ્રામજનોને પોતાના અધિકારો પ્રત્યે જાગૃત થઈ અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ભારત આદિવાસી પાર્ટી દ્વારા આગામી સમયમાં સંજેલી તાલુકાના અન્ય ગામોમાં પણ સંગઠન વિસ્તરણની કામગીરી વેગીલી બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. સમાજના હિત માટે સતત કાર્યરત રહેવા અને છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓના લાભ પહોંચે તે માટે કાર્યકરોને કટિબદ્ધ રહેવા સૂચના આપવામાં આવી હતી. આ બેઠક દ્વારા આદિવાસી એકતાનો સંદેશ પ્રસરાવી પક્ષની પકડ વધુ મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
આજરોજ સંજેલી તાલુકાના જુસ્સા ગામે સંજેલી તાલુકા પ્રમુખની ઉપસ્થિતિમાં ભારત આદિવાસી પાર્ટીની મિટિંગ મળી અને આ મિટિંગની અંદર સંજેલી તાલુકાના મોટી સંખ્યામાં ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગમાં ભારત આદિવાસી પાર્ટીની મજબૂત કરવા માટે આવનાર સમયમાં તાલુકા અને જિલ્લાની ચૂંટણીને મજબૂતાઈથી લડવા માટે સંજેલી તાલુકાના મિટિંગમાં ભારત આદિવાસી પાર્ટી દ્વારા એક રણનીતિ તૈયાર કરવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ આજે ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા અને પાર્ટીને મજબૂત કરવા માટે અને કાર્ય કરવા માટે એક સાથે મજબૂતાઈથી આગળ વધવા માટે, પાર્ટીને આગળ લઈ જવા માટે તમામે તમામ ભાઈઓએ તૈયારી બતાવી હતી. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
આપનું નામ?
મુકેશભાઈ ડામોર, દાહોદ જિલ્લા પ્રમુખ, ભારત આદિવાસી પાર્ટી.